નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news ને હું છું જય શર્મા. નજર કરીશું સમાચાર ઉપર. તો અમદાવાદના અલ્ટેવોલ-એલેકઝાન્ડર વાસ્કે ટેનિસ યુનિવર્સિટીના હાર્ડ સિન્થેટિક કોર્ટ્સ પર I T F M twenty five men's tennis ટુર્નામેન્ટનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ કર્યું. આ પ્રસંગે તેમણે દસથી વધુ નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું આયોજન વિવિધ શહેરોમાં કરાયું છે તેમ જણાવ્યું હતું. ત્રીસ માર્ચ સુધી ચાલનારી ટેનિસ ટુર્નામેન્ટમાં બાર જેટલા દેશોમાંથી આશરે એંસી જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આ પ્રસંગે ટેનિસ રમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડી આર્યન શાહ અને સમર્થને મોમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા. આર્યન શાહ ભારતીય ડેવિસ કપમાં રમ્યો છે અને સમર્થ પણ જુનિયર ડેવિસ કપનો ખેલાડી છે.